નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ઓમ રુદ્રા આપણું જમીન સુધારક જે આવે છે તે વપરાઈ ગયેલું છે. ગામ છે રિંજપર, તાલુકો છે લાલપુર અને જિલ્લો જામનગર. ચિકોરીનો એક નવો પાક છે, એમાં વપરાણું હતું. તો ખેડૂતભાઈને પૂછીએ કે એમાં એને કેવું રિઝલ્ટ મળ્યું. બરાબર, આજની તારીખ છે 22/1/2025. તો ખેડૂતભાઈ હારે ચર્ચા કરીએ કે ઓમ રુદ્રામાં એને કેવું રિઝલ્ટ લાગ્યું.
કોણ?
ભાઈ, તમારું નામ?
હેમંતભાઈ રામસીભાઈ વસરા, રિંજપર.
હેમંતભાઈ. હેમંતભાઈ રામસીભાઈ વસરા, ગામ રિંજપર, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર.
રિંજપર, લાલપુર, જામનગર.
ને આજની તારીખ ભાઈ 22/1/2025.
22 25.
તમારા મોબાઈલ નંબર?
8140833272.
8140.
833272.
આ તમારે શેનું વાવેતર છે?
સિકોરીનું.
સિકોરીનું વાવેતર છે. પહેલાંય તમે સિકોરી વાવતા અને આજ વખત પહેલી જ વખત તમે ઓમ રુદ્રા સિકોરીમાં વાપર્યું છે, તો શું લાગ્યું રિઝલ્ટમાં?
5 વર્ષથી આવી. વાપરો હે. હા, ના ના, રિઝલ્ટ બહુ જોરદાર આવ્યું. કલરમાં બહુ સારી છે.
હા,
બાકી હવે તો હજી થોડોક ટાઈમ થાય એટલે કંઈક સારો સુધારો આવી જાય.
ના, તમે 5 વર્ષથી વાવો છો, એમાં તમે કલર જોતા જ આવ્યા છે, બરાબર.
હા, જોતા જઈએ. હા
હજી આ તો 6 મહિનાનો પાક છે ને આ હજી 3 મહિના નહીં થયા હોય, બરાબર છે.
હા,
હજી 5.5 મહિના ઊભે એટલે હજી 2.5-3 મહિના તો ઊભશે.
હજી થઈ જાય. હા,
તો હાલના કન્ડિશનમાં શું લાગે છે?
અત્યારે તો આમાં કાયદેસર જ છે.
હા,
પછી હજી મહિને દી જારો છે એટલે નામી થઈ જાય.
એનો કંદ કંદ બે છે, પછી ખબર. હાલ કલરમાં ને એમાં સારું છે દર વર્ષ કરતાં.
કંદ બેસે ભાઈ, કલરમાં એકદમ છે સારી.
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને, ઓમ રુદ્રા વપરાય?
વપરાય જ. હા,
કારણ કે સિકોરીમાં કોઈ ખાતરો વાપરતા નથી.
નથી. હા, બાકી હા
આપણું જે જમીન સુધારક આવે છે વાપરવાથી ફાયદો થયો છે ને.
હા.
તો તમે ઓમ રુદ્રા વાપર્યું બદલ હેમંતભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.